માતાજી, બધાને રામ રામ ને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક અમારા નવા વ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે સાડા નવ જેવું થયું છે અને આપણે એવા છીએ વાડીએ રોજની જેમ. અને વાડીએ આપણે કામ કરવાનું છે. હમણાં બે ત્રણ દિવસથી તમને ખબર જ છે કે નીંદવાનું હાલતું હતું. તો આજે આપણે જે રાયડી જે ઊભી રાખી હતી રાઈ, એને પણ ખેહી નાખવાની છે. બધા એમ કહે છે કે ગળો આવે ગળો આવે, તો કીધું આપણે રાખવી જ નથી, બધી ખેહી નાખવાની છે. તો આજે અમારે એક મસ્જિદભાઈ છે, એ મસ્જિદભાઈ આવ્યા છે બપોર સુધી. રાઈની એવું ખ્યાં છે એટલે કામ પતી જાય. અને રાહુલ આવ્યા હતા, એ ઘડીક વાર કલાક રહ્યા અને એને કામ કરાવ્યું ને એ પાછા ગયા સાઈડ ઉપર ગયા છે. અને આપણે જો અત્યારે આવ્યા છીએ પાણીની બહેણી ભરવા અને અહીંયા આવીને જો અત્યારે ટાઈમ મળ્યો છે બ્લોગ બનાવવાનો, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને જો રાઈડી છે આપણે કમેન્ટ કરજો કે રખાય કે ન રખાય. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને આપણે જઈ પાછા પાણી લઈ મસ્જિદ. જો કેટલી રાઈ આપણે કાઢી નાખી, જો ઢગલો થઈ ગયો છે, કાઢી નાખી દીધી છે અહીંયા. અને ઢાંઢો જો ખાય છે ખડ, રાઈ તો નથી ખાતો, રાઈ નથી ભાવતી અને ખડ ખાઈશ ઓલી બાજુ. હાલો જો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર જેવું થયું છે. અને જો આમાંથી આપણે રાઈ ખેંચવી છે. આ રાઈ જો આવી રીતે ક્યાંક ક્યાંક પારી પારી રાખી હતી, પણ હવે આપણે બધી ખેંચી નાખવાની છે. તો જો રાઈ ખેંચી છે અને આ ઠેલીમાં ભરી લઈ છે અને ઓલા પાળે આપણે નાખી આવવાની. જો એવું છે બધું. આપણે મસીદભાઈ ગયા છે નાખવા અને આપણે ઠેલી નાખીને આવ્યા. જો આ ઠેલી પાછી ભરવાની છે, આ કોળિયું લઈ લેવાની છે અને આ જે રાઈ ઊભી બધી લઈ લેવાની છે. કોલી જો એ બાજુમાં બોલે છે, એનો માળો છે ને આ બાજુ અહીંયા હુતા છીએ એટલે જો અવાજ કરે છે. આપણે જમીન હુતા છીએ અહીંયા ઘડીક આરામ કરીએ પછી જાય ઓલી બાજુ નીંદવા પાછા. જો કેવી અવાજ કરે જો, માળો છે ને એટલે એ અવાજ કરે છે. જો બે ખીચકોલી છે સાઈડ છે, દેખાતી નથી. બદામનું ઝાડ છે મસ્ત જો. હાલો જો અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને જો રાહુલ આવ્યા છે, પાંચ વાગે આવ્યા છે. કામ એને ત્યાં સાઈડ ઉપર કામ થોડું પતી ગયું હતું એટલે આવ્યા છે. અને આવીને જો સીધી રાઈ ખેવા મળે છે. બધી ઉપડી તો ગઈ જ છે રાઈ.
રાય બધી ઉપડી જ ગઈ જ છે, પણ થોડી ઘણી એમ થાય ને કે હું લાવ લઈ લઉં એમ, રાય ખેંચી લઉં થોડી, કેમ કે એને નાખી હતી રાય બધી. એટલે જો રાય ખેવાનું કામ હાલે છે અત્યારે.
ભૂલમાં નખાઈ ગઈ.
ભૂલમાં તે કઈ જઈ તે નખાણી હતી, આખા આખા ઘઉંમાં રાય રાય હતી.
દવાઈ નખાઈ ગઈ.
તો પછી અમે નીંદતા હતા, ક્યાંક ક્યાંક ચોળવા રાખ્યા હતા, તો એમ થતું હતું કે આમાં ગળું આવશે ને ઘઉં બગડશે, એટલે આપણે જે છોડવા રાખ્યા હતા એ બધા ખેંચી નાખ્યા. અને જો અત્યારે ઓલી બાજુ બે ત્રણ કેરા છે, પણ કોને ખબર નીંદવાનું તો ખૂટતું જ નથી, કેમ કે ઝીણો ઝીણો ઉગાવો છે ને વધારે, એટલે ખૂટતું નથી નીંદવાનું. અને આજ પાછું કાંઈ નીંદવું નથી જાજુ, આજ તો થોડોક એક કેરો અધૂરો હતો એ પૂરો કર્યો, અને જાજી તો આજ કોળિયું ને એવું જ કાઢ્યું આવી ગયા છે. અને જો અત્યારે રાય ઉપાડવાનું કામ હાલે છે,
હાલો રે રાય કે
પાછા રહેવા દેજો, પછી આ શેઢા માથે છે એટલે આ નહીં નડે, બહુ બીવરાય બધે કા ઘઉંને દબી દેશે રાય.
રેવાય
અને બીજું શું કીધું, ગળો આવશે તો હા, પછી ડાય ચડીને તો બધી રાય કાઢી જ નાખી.
કાઢી
જો આમાં તમને ક્યાંય રાય દેખાય છે? અને પહેલાંના વિડીયામાં તમે જોયું હશે કે નકરી રાય જ દેખાતી હતી ખડ જેવી, જો અત્યારે ક્યાંય રાય જ નથી દેખાતી. જો મસ્ત ચોખ્ખા ઘઉં થઈ ગયા, જો કેવા ચોખ્ખા થઈ ગયા મસ્ત ઘઉં. કેમ લાગે છે તમને હવે? હવે નહીં દબે ને રાય?
હવે હું દબું નીકળી ગયું.
રાયને દબી દીધી તમે. જો આવી રીતે બહુ જ ઉગી ગઈ હતી જો બધી, મેં રાય પછી બધી કાઢી નાખી. જો ઢગલા મોઢે નીકળી હો, ઓલી બાજુ નાખી દીધી આપણે પાણે, ઢગલા મોઢે નીકળી. જો આવી રીતે કાંઈક લેવાય રાય, કેમ લેવાય,
આ રીતે ક્યાંય લેવાનું હોય આમ?
<laughs> કેવી રીતે આમ પછી નાખી દેવાય, કેમ નથી જોતી?
હા, નથી જોતી જ નથી.
થોડીક તો રહેવા દેજો.
એ ક્યાંક રેવા દીધા છોડો
એમ જો અહીંયા એક રાખ્યો છે, એક અહીંયા રાખ્યો છે, એક ઓલી બાજુ છે. આમ શેઢે તો નડે નહીં, ગળો આવે તો પડવારો રે શેઢા બાજુ, એટલે ક્યાંક ક્યાંક આપણે રહેવા દેવાનું છે. કામ્યા બેન આવ્યા છે, કામ્યા બેન ગયા છે, એ બાપુ પાસે ગયા છે. તો હાલો આપણે જો આ બાજુ થોડુંક કહેવાનું છે, કહેવા મણી રાય ને એવું. અહીંયા તો જો કામકાજ ચાલુ જ છે આપણે.
હા, ચાલુ છે.
આમ જો અહીંયા આપણી વાડ છે અને વાડમાં જો કેવા ફૂલ આવ્યા છે. જો આમ જો તો ખરા દ્રશ્ય કેવું દેખાય છે મસ્તીનું, સરસ મજાના ફૂલ આવ્યા છે. જો બહુ મસ્ત છે ફૂલ. આને શું કહેવાય, આનું નામ ખબર હોય તો કમેન્ટમાં કહેજો. બહુ મસ્ત છે ફૂલ. અને ઓલી બાજુ જો રાહુલ હાલ્યા જાય છે અને ક્યાંક ક્યાંક છોડવા વધારે હોય એ કહેતા જાય છે, તો એવું છે બધું. અને આ મસ્ત મજાના જો આપણે હરગવા છે અને ફૂલની તો કંઈક વાત જ અલગ છે, મસ્ત લોકેશન આવે છે જો અત્યારે.
કેટલા મસ્ત ફૂલ છે. અને અહીંયાથી જો આપણે ઘઉં એટલા સરસ દેખાય છે. હવે હવે કંઈક એમ થયું ઘઉં આમ દેખાય સારા, નકર તો એમ થતું હતું કે ખડ ને આ શું કહેવાય રાય ને વધી ગયું છે એવું થતું હતું બધું. પણ કાંઈ વાંધો નહીં, હાલો હવે આપણે રાય નીકળી જ ગઈ. હવે થોડી ઘણી આ આપણે છે આ કોળિયું લેતા જઈ, જો ઠેલી લઈ લીધી છે અને પછી જઈ ઘરે, કેમ કે રાહુલને જવું પાછું બજારે, એટલે ફટાફટ અહીંયા થોડી ઘણી કોળિયું છે એ લેતા જઈએ અને પછી જઈ ઘરે. પેલી સાઈડ ફરજે છે, બાપુ પાસે હશે, ઢોર દોતા હશે. જો અહીંયા ફરજો છે ત્યાં છે. અને જો અહીંયા આપણે દાર છે, દારમાં જો કેવો અવાજ આવે છે. દાર આપણે ઢાંકેલો જ છે પણ અહીંયા પાણો લઈ લીધો છે, મેકી દેશે હમણાં. જો જો કેવો અવાજ આવે છે, દાર છે આપણે, જો પાણી દેખાય છે આમાં. હાલો જો આપણે આવી ગયા ઘરે અને હેમાંશી બેને જો ચા બનાવી રાખી છે અને મને માથું દુખે છે એટલે ચા પી લો પેલા આવીને. ચા ટોસ્ટ છે, બિસ્કીટ છે, બધું છે, પણ પહેલાં તો હું ચા પી લઉં આદુવાળી, કેમ કે આજ દુખે છે માથું. એટલે અમારી બેને જો મસ્ત મજાની ચા તૈયાર રાખી છે. ફોન કર્યો તો હેમાંશીને, તો હેમાંશીને કીધું મને માથું દુખે છે, ચા બનાવી નાખજે. તો ચા બનાવી છે. તો જો આને બધા ચા પીવા. અને આજ સવારના કોળિયું એવું બધું હારતા હતા, એટલે આ શું કહેવાય ખડ આપણે બધું ભેગું કર્યું હોય એ બધું હારતા હતા, એટલે પછી બધું કામ વધી ગયું હતું થોડુંક, એટલે જો માથું ચડ્યું. અને આજ તો થાકે લાગ્યો છે, કેમ કે હમણાં એક ધારા જાવી છે વાડી, એટલે થાકે લાગ્યું. તો હાલો પેલા ચા પી લઈને ચા ઠરી જશે. હેમાંશીબેન તો ભાગ લઈ આવ્યા છે, પણ આવો ભાગ કોઈ ખાતા નહીં તો એમ કહું છું. હેમાંશીબેનને હવે બંધ કરી દેવાનો છે. બિસ્કીટ ને એવું ખાય, કઈ ટોસ્ટ છે, બિસ્કીટ છે. તો હાલો ચા પીવા. હાલો તો જો આપણે હેમાંશીબેનને આજ અખનીની રેસીપી શીખવાડવાની, તો હવે હેમાંશીબેને જ બધું જો તૈયાર કરીને રાખ્યું છે, બધું મસ્ત મજાનું સુધારીને રાખ્યું. જો પહેલાં તો મસ્ત મજાના વટાણા ફોલી લીધા છે, અને એ વટાણા છે બહુ મોંઘા, પણ તો હેમાંશીબેન બજારેથી લાવી અને સ્પેશિયલ બેનની અખની ખાવી છે એટલે ફોલીને લઈ લીધા છે. તો પહેલા નંબરમાં તો આવે છે વટાણા, બીજા બીજા નંબરમાં આવે છે ડુંગળી. એ મસ્ત મજાની બેને આપણે જો સુધારી લીધી છે. આપણે ગેસ થોડો ધીમો કરી નાખી, પછી ગેસ બળશે ખોટો. અને પછી આપણે બેને લઈ લીધા છે ટમેટા, પછી બેને લઈ લીધા છે મરચાં અને બટેટા. તો બેને સુધારી લીધું છે બધું. હવે આને આપણે ઘડીક સાઈડમાં મૂકી અને તેલ નાખી દઈએ, ખોટો ગેસ બળે એટલે તેલ ગરમ થવા મળે. હોય હેમાંશીબેન, જો આ બધું તમે જોઈ લેજો, સ્પેશિયલ હેમાંશીબેન માટે જ છે સામગ્રી બધી, એને રેસીપી શીખવાડવાની છે. હાલો પહેલાં ત્રણ પાવડા આપણે તેલ નાખી દીધું, બરોબર? અને પછી આપણે ગરમ થવા દેવાનું તેલ. બધા મસાલા તૈયાર કરી લઈએ, તેલ થોડું ગરમ થાય મસાલા તૈયાર કરી લઈએ આપણે બધા. આમાં છે લવિંગ છે, ગરમ મસાલો, જો આ બધો મસાલો છે, આમાંથી થોડાક તીખા લવિંગ અને બાજિયાને એવું વઘારમાં નાખશું આપણે. પહેલાં તો આપણે તેલ ગરમ થાય એટલે આમાં શું નાખવાનું હોય? રાઈ નાખવાની હોય. આપણે નકરો ગરમ મસાલો નાખીએ વઘારવી તોય હાલે, પણ અમારે હેમાંશીબેનને રાઈ વાળી એકલી ભાવે છે, એટલે થોડીક રાઈ પહેલાં નાખી દઈશું આપણે. જો આ છે રાઈ. રાઈએ તો બહુ હેરાન કર્યા છે, આ ઈ જ છે રાઈ. હાલો રાઈ છે, આપણે દોઢ ચમચી જેવી રાઈ નાખી દીધી, બરોબર હેમાંશી? પછી આપણે એમાં થોડુંક નાખીશું જીરું. જો જીરું છે થોડુંક હાથેથી આમ મસળી લેવું, જો એટલે કંઈ ભૂકો ભૂકો હોય તો આમ ફૂંક મારી નીકળી જાય. જો છે થોડીક રાઈ ફૂટી જાય પછી જીરું નાખવાનું, નકર જો પહેલાં નાખી દઈએ તો રાઈ ફૂટ્યા પહેલાં જીરું બળી જાય એવું. હાલો જો જો રાઈ ફૂટવા મળી છે મસ્ત મજાની. આપણે ચમચી હાજર રાખવી, નકર પછી તળામાં થાય એમ એવું થાય ને.
હા.
હેમાંશી બેનને બધું શીખવાડવું પડે ને. જો રાઈ ફૂટવા મળે છે ને, જીરું આપણે નાખી દીધું, બરોબર? જીરું નાખી દીધું. હવે આપણે જો આમાંથી લવિંગ ને એવું બધું બાજિયા ને એવું ગોતી લઈશું. જો આના ટુકડા નાખી દઈએ થોડાક બાજિયા. જો બધો વઘાર આવી ગયો. જો આવી ગયો છે હેમાંશી વઘાર? ફૂટી ગઈ છે રાઈ અને બાજિયા ને એવું બધું નાખ્યું ને, જો એ સરસ ફૂટી ગયું છે. હવે આપણે પહેલા એમાં નાખવાની છે ડુંગળી, નાખવાની છે વઘારમાં. તો આપણે ડુંગળી લઈ લઈએ. એટલે આપણે વઘાર થઈ ગયો ડુંગળીનો મસ્ત મજાનો. આ બધી ડુંગળી હશે એ નાખી દઈશું. ડુંગળી સડી જાય પછી આપણે નાખવાના છે બટેટા, મરચાં ને એવું બધું નાખવાનું. વારા ફરતી બધું આપણે નાખી દેવાનું છે આમાં. રેડી? અને હેમાંશીબેનને આપણે શીખવાડી દેવાનું છે. પછી હેમાંશીબેન છે ને જ્યારે ખાઈ હોય ત્યારે બનાવી સડવા દઈશું ઘડીક વાર, બે મિનિટ બે મિનિટ ડુંગળી ચડી જાય તેલમાં અને પછી આપણે બધા મસાલા નાખવાના છે. હવે હેમાંશીબેને મિશન સંભાળી લીધું છે. હવે હેમાંશીબેન આવી ગયા છે અને હેમાંશીબેન જો ડુંગળી ચડવે છે. હવે હેમાંશીબેન એમાં નાખી દો બટેટા. હેમાંશીબેન શીખે છે અકની. બસ જો બટેટા નાખી દો, નીચે નથી નાખવાના હોય હેમાંશી. હા, અને ગેસ થોડોક ધીમો કરી નાખ્યો. ધીમા તાપે છે ને મસાલો બધો સડવા દે. હવે ટમેટા નાખી દે, મરચાં બધું વારા ફરતી નાખી દે, તેલમાં સડવામાં નાખી દે ટમેટા, પછી મરચા. હા, ધીમે ધીમે નાખી દે બધું. વટાણા નાખી દે, વટાણા નાખજો તમે તારો. વટાણા બધા નાખી દીધા મેં, એમાં વધારે એમ જ મારા શાકમાં નાખવાના હતા, બટેટાના શાકમાં બધા નાખી દીધા છે. કેમ હેમાંશીને તો બહુ વટાણા ભાવે. હેમાંશી હવે એમાં નાખી દે થોડુંક મીઠું. બસ નાખી દો. હાલો મીઠું મીઠું નાખી દીધું. હળદર હળદર ધાણા જીરું નાખી દો. બે ચમચી ધાણા જીરું નાખી દેવાય, એક ચમચી હળદર નાખી દેવાય. હા, એમ હોય બધું. બધા મસાલા નાખી દો. સેમાંથી બેન જો મસાલા નાખવા માંડે બધા. જો મસૂર અને ચોખા બે જો આપણે ધોઈ નાખ્યા છે. અને હવે હેમાંશી બેન કુકરમાં નાખી દેવાનું છે ને. આપણે જો આ કુકરમાં પાણી નાખી દીધું છે ચોખા પ્રમાણે અને મસાલા બધા નાખી દીધા છે. હેમાંશી બેન હવે જો કુકર ફિટ કરી દેશે. ચોખા અને મસૂરને ઓરાઈ ગયું છે. તો હાલો હેમાંશી બેન, હવે યાદ રહી ગયું ને કેમ બનાવવાની? બસ હવે કુકર ફિટ કરી દેવાનું, બે સીટી થાય એટલે કુકર નીચે ઉતારી લેવાનું, અપની તૈયાર. આવડી ગઈ? હવે અકલી બનાવી લઈશ ને? આ બાજુ જોઈને હરખું કે હે ટેટી ખાવા બેઠા છે. જા જા, અમે ટેટી લઈએ છે પપ્પારે જઈને બજારેથી. જો ટેટી સુધારી છે બેને, અને બે ત્રણ ચીરું તો ખાઈ લીધી છે, બે ત્રણ બાકી છે હજી. અને જમવાનું તૈયાર થઈ ગયું છે, પણ તોય જો કામ્યા બેન બે ગયા ટેટી ખાવા. અને જો આપણે બનાવી છે રોટલી ઘઉંની અને કામ્યા બેન ખાય છે ટેટી. તો હવે વાળું થઈ ગયા છે તૈયાર, બસ એક બે રોટલી બનાવી દઈ પછી વાળું કરવા બેહી. અને અપની આપણે બની ગઈ છે, હમણાં થોડીક વાર પછી આપણે બતાવશું તમને. ગેસ કુકર પાસે અપની બની ગઈ લાગે છે.
હા, બની ગઈ.
બની ગઈ છે. હવે હાલો અપની ઓપનિંગ તો કરો. કર્યું? અરે વાહ, કલર તો બહુ મસ્ત એવો લાગે છે મનસી,
હમ.
બહુ મસ્ત. જો દેખાય છે ને જમવા ખાવામાં એવી જ હશે. બહુ મસ્ત બની છે અપની. જો લીલા વટાણા જ દેખાય છે નકરા મસ્ત ને આમ જતો. હેમાંશી બેન તો હાલો બેસી ગયા છે ખાવા. હાલો પીરસો હેમાંશી બેન. ને કામ્યા બેન ટેટી ખાવાનું ચાલુ જ છે. કામ્યા બેન રિહાણા લાગે છે. ટેટી ખાઈ ખાઈ રિહાય બોલ.
ટેટીયું ખાઈ ખાઈ એટલે
ટેટી ખાઈ રિહાય. હા, જો ગરમા ગરમ એટલી છે ને ધુવાડા કેટલા નીકળે જો.
આ તું લે હમચી નથી.
હાલો તો જો બહુ મસ્ત બની છે, જોતા જ ખાવાનું મન થઈ જાય જો એવી બની છે. હેમાંશીબેનને આપણે શીખવાડી દીધી છે. હેમાંશીબેન કેમ લાગે છે? આવડી જશે હવે?
હમ.
આવડી જશે ને તો કઈ વાંધો નહીં, તું બનાવજે.
કઈ વાત નહીં.
બસ આ તો હાલો કરી દો ખાવાનું ચાલુ. હરિહર હરિહર.
અહીંયા હરિહર જો અને કતરાઈ જો તો જો તો ટેટી ખાઈ ખાઈ રી બોલ. હે માનસી, જો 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 જો.
હવે ટેટી પાછી આપી એવી હો, ધ્યાન રાખજે.
હા હો, તારા પપ્પા ટેટી પાછી દી આવશે. આ તારે આખી ટેટી બનાવી અને ગોળ કરીને પાછી દેવી પડશે હો. હા, હાથમાં ટેટી ને આમ જોતો રિહાય બોલ. હેમાંશીબેન કરી દો ખાવાનું ચાલુ. હાલો, કેવી બની છે કે તો ખરા.